શહેરના જીલ્લા પંચાયત નજીક રિક્ષામાં આવેલા 3 યુવાનોને આવીને એક યુવાન ઉપર છરી વડે હુમલો કરી ફરાર થઈ ગયા હતા. BHAVNAGAR શહેરના જીલ્લા પંચાયત પાસે રિક્ષામાં જઈ રહેલા 3 અજાણ્યા શખ્સો આવીને કિશનભાઈ ચંદુભાઈ જાદવ, જે જીલ્લા પંચાયત નજીક બાઇક લઈને ઊભા હતા, તે દરમિયાન 3 અજાણ્યા શખ્સોએ કિશનભાઈ ઉપર છરી વડે હુમલો કરી ઈજા પહોંચાડી હતી અને રિક્ષા ચાલક ફરાર થઈ ગયા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને સારવાર માટે યુવાનને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
કિશનભાઈ ચંદુભાઈ જાદવ.
કિશનભાઈ, ક્યાંથી ક્યાં જતા હતા ને શું બનાવ બન્યો?
હું મોતી બાગથી જતો હતો ને છે ને ત્રણ જણા હતા, રિક્ષામાંથી ઉતરી મારી ઉપર ઘા કર્યા ને મારી ગાડી અહીંયા પડી છે મોતી બાગે જ તે એકલો, હું એકલો જ ગાડી લઈને જતો હતો ને છરી મારી ડાયરેક્ટ અહીંયા.
લોકો કોણ લોકો હતા?
એ કાંઈ ખબર નહીં, રિક્ષામાંથી ઉતરી મને મારવા મળ્યા.
તમારે કાંઈ પહેલાં કાંઈ જૂની અદાવત હતી કે કાંઈ બીજી?
ના, એવું કાંઈ હતું નહીં, એવું કાંઈ નહીં.
તમને કેટલા લોકોને ઈજા થઈ?
એકને જ તે મને થઈ.
એ લોકો કેટલા વ્યક્તિઓ હતા?
એ ત્રણ ચાર જણા હતા, એ ને હું એકલો હતો ને ગાડી મારી પહેલાં પાડી દીધી તે ડાયરેક્ટ મને છરીનો ઘા કર્યો. એ.